સમાચારોમાં હવે આગળ આ તરફ આપણે વાત કરીએ આણંદની, તો આણંદના પેટલાદ શહેરમાં આવેલી હાઈસ્કૂલમાં મુસ્લિમ વિદ્યાર્થીનીઓને હિજાબ નહીં પહેરવા દેવામાં આવતા આજે વાલીઓએ શાળામાં હોબાળો કરી અને ઉગ્ર રજૂઆત કરી હતી. ત્યારે પેટલાદની નગરપાલિકા સંચાલિત એનકે હાઈસ્કૂલમાં બે દિવસ અગાઉ શાળાના આચાર્યએ ગૌરી વ્રતના તહેવારને લઈને વિદ્યાર્થીનીઓને સંબોધીને એનાઉન્સ કર્યું હતું કે શાળામાં યુનિફોર્મ વગર આવવું નહીં અને કોઈપણ વિદ્યાર્થીનીઓને ઓઢણી કે હિજાબ પહેરી શાળામાં નહીં આવવાની જાહેરાત કરી હતી. અને જેના પગલે લઘુમતી સમાજના વાલીઓ, લઘુમતી સમાજના કોર્પોરેટર અને સામાજિક આગેવાનોએ શાળામાં હોબાળો કર્યો છે. અને ત્યારે આચાર્યને શાળા સંકુલને ધાર્મિક અખાડો નહીં બનાવવા તેમજ રાજકીય હાથા ન બની માત્ર શિક્ષણ અંગેનો આદેશ કરવા માટે રજૂઆત કરી હતી. ત્યારે આચાર્ય અને વાલીઓ વચ્ચે એક કલાકથી વધુ ચર્ચાઓ બાદ પણ કોઈ નિર્ણય ન આવતા આ અંગે વાલીઓ દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવનાર છે.
આજ રોજ એનકે હાઈસ્કૂલમાં સવારમાં અમે વાલી જેટલી છોકરીઓ ત્યાં આગળ અભ્યાસ કરે છે એમના વાલીઓ ભેગા થઈને આચાર્યશ્રીને રજૂઆત કરવા ગયા હતા કે અમારી જે છોકરીઓ જે યુનિફોર્મ સાથેની જે ઓઢણી છે એ માથે ઓઢીને આવે છે, એટલે નકાબ બુકાની બાંધીને આવે છે, એમનું એમણે જે છે કે વિરોધ કર્યો છે એને બંધ કરાવી છે. તમે રજૂઆત કરવા ગયા હતા કે પેલી જે અમારી છોકરીઓ, મુસ્લિમ સમાજની છોકરીઓ જે માથે ઓઢણી ઓઢીને આવે છે તેમને તમે કેમ બંધ કરાવી છે, એની રજૂઆત કરવા ગયા હતા. પણ રજૂઆત કરતાં આચાર્યશ્રીએ સેટિસ્ફેક્શન જવાબ આપ્યો નથી ને એમણે એમની મનમાની કરી છે. બીજું એ કે અહીંયા આગળ એનકે હાઈસ્કૂલમાં બીજા સમાજની બી છોકરીઓ આવે છે, એમની અરજી પર, એમની એપ્લિકેશન ઉપર એમને યુનિફોર્મમાંથી છૂટછાટ આપવામાં આવે છે. ઠીક છે, તો આ રીતના ભેદભાવ ભર્યું વર્તન કરવામાં આવે છે. અને બીજું એ કે અમારા જે મુસ્લિમ સમાજના છોકરાઓ દીકરાઓ ભણે છે તેમને શુક્રવારની નમાજ પઢવા પછી જવા દેવાની પરમિશન આપવામાં આવતી નથી. આ જે ઘટના ઘટી છે આ પ્રિન્સિપાલના આવ્યા પછી જ ઘટી છે, એ પહેલાં આવી કોઈ કમ્પ્લેન એનકે હાઈસ્કૂલમાંથી થઈ ન.